આગળ વાત કરીએ તો 2 દિવસ પહેલા સુરતના ડુમસમાં આવેલા VR મોલમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ કેસમાં મોટો ખુલાસો થયો છે. ધમકીભર્યા ઈમેલની તપાસમાં વિદેશના IP એડ્રેસથી આ મેલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ધમકીભર્યા ઈમેલની તપાસમાં Europe ના Finland નું IP address સામે આવ્યું છે. ઈમેલ મોકલવા વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો હોવાની પોલીસને શંકા છે. VPN નેટવર્કનો ઉપયોગ ભારતના જ કોઈ રાજ્યમાંથી થયો હોવાની શક્યતા છે. કોઈ ટીકડખોરે કહી શકાય કે ડરાવવા માટે VPN વડે end-to-end platform પરથી ઈમેલ કર્યા હોઈ શકે છે. સમગ્ર મામલે IP address, server, email registration સહિતની વિગતો મેળવવા માટે તજવીજ શરૂ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમની ટીમ ગુપ્ત રાહે તપાસ કરવા રવાના થઈ છે.